અમદાવાદમાં વરસાદના વિરામ બાદ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વટવામાં કેમિકલનું ગંદુ પાણી રોડ પર ફરી વળ્યું. બીબી તળાવ પાસે રોડ પર લાલ કલરના પાણી જોવા મળ્યા. મુખ્ય ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જો કે કેમિકલયુક્ત પાણી રોડ પર ફરી વળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. તો વટવા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો તો થયો છે, પરંતુ સાથે સાથે કેમિકલયુક્ત પાણી પણ આ પાણીની અંદર ભળી જતા સ્થાનિકો તરફથી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. લોકો આ દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. સંવાદદાતા પ્રતીક જોડાયા છે. પ્રતીક, વટવા વિસ્તારમાં કેમિકલનું ગંદુ પાણી, આપ ઉપસ્થિત છો, કેવા દ્રશ્યો?
ફાલ્ગુની, વટવા વિસ્તાર એવો છે કે વટવા જીઆઈડીસીની બાજુમાં જ આવેલો છે અને આ વિસ્તારમાં હાલ ગટરનું પાણી બેક માર્યું છે. ગટરના પાણીની અંદર કેમિકલયુક્ત પાણી મિક્સ થઈને આવી રહ્યું છે અને આ દ્રશ્ય જે છે તે વટવા વિસ્તારના Gujarat ઓફસેટ પ્રિન્ટિંગ પ્રેસના છે કે જ્યાં આગળ હાલ ઢીચણસમા પાણી ભરાયા છે કે જ્યાં આગળ બાળકો મોજ મસ્તી કરતા નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં વરસાદે લગભગ 2થી 3 કલાકથી વિરામ લીધો છે, તેમ છતાં પણ આ વિસ્તારમાં પાણી છે તે હજુ સુધી ઉતર્યા નથી અને આ જ કારણથી જે સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે. સાથે જ વાહન વ્યવહાર પણ ખોરવાયો છે, કારણ કે આ જે જગ્યા છે ત્યાંથી મોટાભાગના ઇન્ડસ્ટ્રીયલ વાહનો તેમજ સ્થાનિકોના વાહનોની અવરજવર થતી હોય છે, પરંતુ હાલ ઢીચણસમા પાણી આ વિસ્તારમાં ભરાયા હોવાના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. સાથે જ વાત કરવામાં આવે તો વટવા પોલીસ સ્ટેશનથી લઈને સદભાવના ચોકી સુધીનો જે માર્ગ છે તે માર્ગને પણ બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે આ વિસ્તાર ઉપર ખૂબ જ વધુ પાણી ભરાયું છે, જેના કારણે વાહન ચાલકોના વાહન બગડી રહ્યા છે. સાથે જ કેટલીક ગટરો ખુલ્લી હોવાના કારણે જાનહાનિ થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે, જેના કારણે આ રસ્તો છે તે બંધ કરવાની ફરજ પડી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ જે પાણી છે તે ગઈકાલ રાતનું ભરાયેલું છે, જેનો નિકાલ કરવામાં હજુ સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે નિષ્ફળ નીવડ્યું છે. આ સાથે જ વટવા વિસ્તારમાં આવેલું જે બીબી તળાવ છે તે બીબી તળાવમાંથી કેમિકલયુક્ત ગંદુ લાલ અને કાળા કલરના મિશ્રણવાળું પાણી છે બહાર નીકળી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોની આંખમાં બળતરા થઈ રહી છે, સાથે જ તેમના શરીર ઉપર બળતરા થઈ રહી છે, જેને કરીને સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ત્વરિત આ પાણીનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને જે સ્થાનિકોનું સ્વાસ્થ્ય જળવાય, હિત હાલ જળવાતું નથી તે હિત જળવાય, સાથે જ તેમની મુશ્કેલીમાં જે વધારો થયો છે તે મુશ્કેલીમાં વધારો ઓછો ન થઈ શકે. મારા કેમેરા પર્સન ઉપેન્દ્ર ત્રિવેદી આપને આ દ્રશ્ય બતાવશે કે આજે ગાડી આવી રહી છે, ગાડી જોઈ શકાય છે કે અડધી ગાડી ડૂબી ગઈ એટલું પાણી અહીંયા ભરાયેલું છે, જેના કારણે આ જે રસ્તો છે તે બંધ કરવાની ફરજ પડી છે. મોટા વાહનો અહીંયાથી નીકળી શકે છે, પરંતુ નાના વાહનો જો અહીંયાથી નીકળવાની પ્રયાસ કરે તો ચોક્કસથી તે બગડી જાય છે, બંધ થઈ જાય છે, જેના કારણે ભારોભાર હાલાકીનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે. સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પણ આ દ્રશ્ય જોવાની જરૂર છે, કારણ કે વરસાદે 4થી 5 કલાક એ વિરામ લીધો છે, તેમ છતાં પણ પાણીનો નિકાલ નથી થયો. પ્રી મોન્સૂનના જે દાવા કરવામાં આવ્યા હતા મોટા મોટા, તે દાવા પોકળ સાબિત થયા છે, કારણ કે આજે વટવા વિસ્તાર છે તે નીચાણવાળો વિસ્તાર રહ્યો છે અને વર્ષોથી અહીંયા પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતી હોય છે. તેમ છતાં પણ અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાતા હાલ આ પાણી ભરાઈ જવાની સમસ્યાથી સ્થાનિકો પીડાઈ રહ્યા છે અને કોર્પોરેશનની કામગીરી ઉપર રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે વરસાદે વિરામ લીધો છે તેમ છતાં પણ પાણીનો નિકાલ કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર છે તે નિષ્ફળ નીવડ્યું છે.
જી બિલકુલ પ્રદીપ, આભાર તમામ વિગતો બદલ.